તો આપણે આ વિડીયોમાં તમને મજા જ આવી જાય, કેમ કે આપણે 2100 કિલોમીટર દૂર જવાનું છે, પૂરેપૂરું 2100 કિલોમીટર. પહેલાં રાજસ્થાન જવાનું છે, ઉદયપુર, પછી Mp રતનાલ જવાનું છે. રતનાલ આપણે ખબર, રતનાલથી પાછું 180 કિલોમીટર જવાનું છે. તો આપણે ગાડીમાં ને ગાડીમાં 5 દી લગન તો રહેશું જ ને આપણે તમને મજા આવશે ને મને મજા જ આવશે. તમે જોજો અમે આપણે કેવો આનંદ ને કર્યો. આપણે મારા ભેગો ભાઈ કલ્પેશ, આપણે કેતન કરીને ભાઈ દોસ્તાર આપણો. તમે આ વિડીયો પૂરેપૂરો જોઈજો ભાઈ. 5 દી લગન આપણે ઉદયપુરથી જવાનું છે MPમાં રતનાલ મચ્છી ભરવા, મચ્છી સુપર ફાસ્ટ એક્સપ્રેસ હો મારા ભાઈ. તમે આખો વિડીયો જોઈ લેજો એટલે મજા જ આવી જાય. 5 દી લગન ગાડીમાં ને ગાડીમાં ને ગાડીનો એ સમજેલા ચા પાણી પીવા નાસ્તો કરવા ઉતરે, બાકી તો ગાડીમાં ને ગાડીમાં 5 દી લગન સખત હાંકવાની જ મારા ભાઈ. પૂરેપૂરા 2100 ને 2200, 2100 દુ 4200 કિલોમીટર થાય મારા ભાઈ.
Kilo kilo.
હાલો ભાઈ, બધાને કેમ છે? મજામાં જ તમે બધી? એટલે મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજ મારા ભાઈ ભેગો, મારા ભેગો આજ મારો ભાઈ કેતન છે ને હું ને કેતન ભાઈ બે જાય રાજસ્થાન ઉદયપુર. તમને ખબર જ છે કે આગલા ટીપમાં મૂકી હતી પાછી અને ટાણે બે નીકળી ગયા. 3 વાગે ગાડી પોતાડવાની હતી, પણ 1 વાગે નીકળી ગયા અહીંથી. તો હવે આગળ ભેગા થાય અમારા કલે જાવ તો.
બધું ભરી ગયા હતા કણજા માર્કેટમાં. તમે જોઈ લો છો, આપણી ગાડી હજી વાં મૂકી, હજી ભરવામાં વાર લાગશે, કેમ કે આપણે બોક્સો ભરવાના હોય એટલે હજી બોક્સો ભરવામાં વાર લાગશે. એટલે આપણે 90 બોક્સ ભરવાના છે. તો જો આપણે બોક્સો એટલા ભરાઈ ગયા પછી ગાડી આપણે લગાડી દે. આપણે નોનસ્ટોપ જવાનું છે ડાયરેક્ટ જ ઉદયપુર, પહેલાં હિંમતનગર, પછી બીજે ક્યાંય નહીં. તો આપણો ભાઈ જો પાટિયા ખોલવા, પાટિયાને દેવા માંડ્યો. આપણે સમજી લો કે ભરાઈ ગયું, વધારે કંઈ વાંધો ન થાય, ફટાકે હોય એવો આડે વગડે. પછી ડાયરેક્ટ આપણે પહોંચી ગયા હતા મામાદેવ. તો મામાદેવ અગરબત્તી કરીને નીકળી જ જવાનું છે સીધું આપણે, કેમ કે આડે વગડે આપણે મોડું થઈ ગયું બહુ. એટલે ભાઈ
અમદાવાદ ઠોકતી હતી ભાઈ. એ સમજી લો ભાઈ, કેતનભાઈ હોઈ ગયા આપણે, તમે જોઈ લો. ને આપણે પહોંચી ગયા અમદાવાદ. અત્યારે આપણે ગાંધીનગર પહોંચવા આવ્યા, અમદાવાદ તો પહોંચી ગયા. જમ્યું બમ્યું ક્યાંય આપણે કારણ કે લીમડી જમી લીધું હતું, સામુડમ નથી રહી ગઈ, ચોટીલા ખાલી કરવા નથી એટલે પછી ખાલી કરી કે જમી હોય હો થોડી કઈ બધા બધા. હવે ભાઈ ડ્રાઈવર ભાઈ એકલો જ છે ભાઈ આજ. કે હું તો ભાઈ આપણે જાજુ જવાનું છે, પણ ડ્રાઈવરમાં એકલો જ. આ ભાઈ તો ખાલી દોસ્તારને લીધો ભેગો. આગળ ભેગા થાય ભાઈ, મીંદરું આવે બહુ જ લઈ જાવ.
આપણે કામ કહે કે ઉદયપુર પહોંચી ગયા આપણે મીઠુડી લઈને.
આપણે આ લગન ગાડી આખી જ લીધા. આપણો ભાઈ જ રહ્યો અહીં. સનસેટ જોઈ લો તમે એક ફેરી ખાલી. હાલો તો બધા મજા આવી ગઈ. જોઈ લો ગુડ મોર્નિંગ બધાની ઉડે તો જ. હા કેતનભાઈ, હાલો હાલો, રાજસ્થાનની મોજ. देखो गाइस, हम यहाँ लेटे हुए हैं, अभी भाड़ा कुछ मिला नहीं, अभी लेटे हुए। ભાડું તો મિલ ગયા એટલે પોહાતા નહીં है. ભાડું તો ભરી ગયું, પોહાતું નથી. નેટ બ્રિજ ની નીચે રાખીને હોતા.
તને મોજ મોજ કરતા ડાયરેક્ટ મંડીમાં જો જોઈ લો તમે મંડી. પછી આપણે હજી ભરવાનું કંઈ નક્કી થયું ને તો બ્રિજ એક છે અહીંયા, બ્રિજની નીચે જો આપણે કેરાનો નાસ્તો કર્યો, પછી હુતા ભાઈ કેતનભાઈને નેટ કીધું કે નેટ કાઢતા હોય, નેટ પાથરીને આપણે હુતા, આપણી ગાડીમાં મૂકી દીધી મીઠુડી.
હા કે મારો કલેજ હવે આ જો ગાડી ભાઈ ભાઈ કેતનભાઈ આચા બડા કેતનભાઈ આરામ કરો, પણ મને એમ ટૂંકમાં લાગે
પછી આપણે અહીંથી જવાનું હજી બે ભાડાની વાત હાલે, એક Mp રતનાલ જવાનું થાય એમપીમાં ને એક આપણે ડાયરેક્ટનું છે, પણ હવે એ કયું ભાડું મળે.
આપણે ઘડીક વાર આરામ કરે તો આપણે સાઈડમાં સાઈડમાં બેઠા આપણે. હવે હાઈકે તો જાય જ જો આરામ આરામથી તો. આપણે આમ હેન્ડલ પકડે એટલે મને એમ થાય કે નથી આવડતું. મહારાષ્ટ્રમાં પહોંચી ગયા આપણે, એમપી મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશમાં પહોંચી ગયા ભાઈ એમપીમાં. હાલો ભાઈ એમપીમાં પહોંચી ગયા આપણે મધ્યપ્રદેશમાં. આવડો ભાઈ હું તો અહીં જોઈ લો તમે આપણા આગળ ભાઈ.
એટલા લોક મને વીટા મારો તો દઈ એકાદું યાર ભાઈ નું.
પાણી પાણી.
પછી આપણે સીધા જ પહોંચી ગયા ત્યાં ભરવાનું હતું ત્યાં ભાઈ. હવે ત્યાં ભાઈ કે તમે આરામ કરો, ભરાઈ જાય એટલે ફોન કરશે. તો આપણે રૂમમાં અંદર આવી ગયા હતા. તો ભાઈ હતો ને આપણે હતા આરામથી એસી બેસી ચાલુ કરીને આડે વગડે ભાઈ પડ્યા હતા અમે. પછી આપણે ભરાશે ગાડી ત્યાં પછી ઉઠાડી છે, તો આપણે ઉઠી ગયા હતા. અત્યારે હજી ભરવાની વાર છે ગાડી. આપણે બે ભાઈ હું ને કેતનભાઈ ગેમ રમતા હતા. ગાડીને ઠાઠું ખોલી નાખ્યો, ભરવાનું ઓલો આવી ગયો, લોકેશન પર પહોંચી ગયા હતા ડાયરેક્ટ આપણે.
नेट निकाल दे, नेट बेट निकाल दे भैया।
કેતનભાઈ કે ઠાઠું બાઠું ખોલી નાખીએ તો પછી આપણે આ વાડીનો વિસ્તાર તમે જોઈ લો એમપીનો, બધી આ બધી મશીનો આપણે આ ભરે.
अभी देखो इधर आ गई भरने के लिए पहुंच गए भैया।
આપણે ભરવાની છે કેટલા બોક્સો આપણે વધારે છે નહીં, 46 45 46 કે એવું જ છે, વધારે ઓવરલોડ નહીં ગાડી નોર્મલ છે.
माल अपना लोड रहा अपना भैया पाटिया निकाल रहा है अभी, और सब पाटिया निकाल दे और मिठुड़ी को निकाल दे भैया।
તો આપણે જો આ મશીન ભરવાની છે, હવે નામ તો આપણે આવડતા ન હોય ભાઈ. આ છે તમે જોઈ લેજો, આ તો જીવે જ ત્યાં એક આખી, આ તો જીવતી જીગતી જાગતી એ મારા ભાઈ મચ્છી, તમે જોઈ લો જીવે હસતા દરિયાથી ત્યાંથી પોતાડે તોય જીવે ભાઈ. દરિયાથી ન હોય પણ નદીની માયલું હોય, નદીની અંદરથી મચ્છી ભરતા હોય ભાઈ. નદીની અંદરથી ગાડી આવે પછી આપણામાં ટ્રાન્સફર થાય. આપણે જવાનું છે સેટ અહીંથી લઈને વેરાવળ, તો એ વેરાવળ આપણે થાય અહીંથી 1200 કિલોમીટર થાય, 1200 કિલોમીટર. તો તમે આ જોઈ શકો છો એક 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 મચ્છી 7-8 કિલાની છે, આ બાજુની બહુ વધારે છે, 10-15 કિલાની છે ભાઈ. તમે જોવો તો ખરા એબડી એબડી દરિયા ભાઈ, દરિયામાં કામ ઓલા નદીની અંદર મચ્છી હોય જો એબડી એબડી. તો તમે લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પછી જો તમે ટોટલ વસ્તુ આખા મશીન પહેલાં ટોલ કરે પછી આપણે ભરીએ ગાડીમાં ભરાશે પછી તો આપણે હોય એવો નીકળી જ જવાનું છે. કલાક આપણે ભાઈ 12 કલાક જ આપે ભાઈ, એ 900-1200 કિલોમીટરની માથે થાય એટલે એમાં 14 કલાક આપે, 14 કલાક આપે પોતવાની, 14 કલાકની અંદર પોતી જવાનું, બાકીનું ભાડું કપાય આપણું ભાઈ. તો હું કે આ વાંધો ને ભાઈ પોતી જવાનું. તો જો હજી ગાડી આપણી ભરાય જ, લોડિંગ થયા જ કરે, થાય ત્યાં વાર લાગશે.
હજી જો આ મશીન એટલી બધી હજી આવી છે કેટલી, હવે થોડોક વધારે નહીં હોય. આપણી ગાડી અડધું તો એક ફેર આખી ભરાઈએ ને પછી ભરાવા ફટાફટ લાગી જાય, ભરવામાં વાર ન લાગે ભાઈ. મશીન આ બધું ગણતરી કરતા હોય ને વજન કરતા હોય એ પ્રમાણે નાખતા હોય. તો ભરાવા માંડી આડન વગડાગડી ભરાઈ જાય હોય, વારે નહીં વધારે લાગે ભાઈ. ફાઇનલ ગાડી ભરાવા માંડી હતી ને પછી કેતનભાઈ કે હું છે જ મદદ કરવા લાગુ. વાંધો નહીં ભાઈ, કરવા લાગ, તારા જેવા માણસને આવું હેલ્પર મળી જાય ને ભાઈ મજા જાય. પેલા બત્તી કરી મારા ભાઈએ, જો પેલા બત્તી કરતો હતો ને પછી ગાડી ભરવા માંડી છે ભાઈ. તમે જોઈ લો ગાડી ભરવા લાગ્યો મારો ભાઈ, જો ભરવા માંડ્યો ને બોલો ભાઈની મદદ કરવા માંડ્યો મારો ભાઈ, મફતમાં મદદ કરે ભાઈ, આવી મદદ કોણ કરે?
देखो गाइस, मुंबई मुंबई दिल्ली एक्सप्रेस हाईवे ऊपर अपनी गाड़ी खड़ी है अभी। मुंबई दिल्ली एक्सप्रेस चढ़ी गया हूँ આગળ।
પછી નોનસ્ટોપ ગાડી આવી ડાયરેક્ટ કુવાડવા. ખબર હોય તો એરપોર્ટ વાળા કંઈક બમ ફોડતા હતા તે વળી કંઈક બમ નહીં, આપણે કામ કહીએ કે ચોટો કહીએ કામ કહીએ કંઈક ફોડતા જમીન અંદરથી ટ્રાફિક હતી તો અમે પહેલાં જ પહોંચી ગયા હતા ભાઈને. પછી હાલો ફૂટી ગયો એટલે નીકળી જવાનું સાડન વગડે, ક્યાંય ઊભા ઊભા નહીં. તો આપણે અત્યારે પહોંચી ગયા સમજી લો ને કે પહોંચવા જાય વેરાવળ, સમજી લો ને કે ક્યાં પહોંચાય તો ખ્યાલ નથી. વેરાવળ પહોંચવામાં વધારે કંઈ સેટું છે નહીં. હું ને મારો ભાઈ બે જાગી ગયા હતા, કેતનભાઈ જાગી ગયા હતા અને આપણે જાગી ગયા હતા. તો ડાયરેક્ટ ભરવા ખાલી કરવાની હતી ત્યાં પહોંચી ગયા. તો આપણે આ જગ્યાએ ખાલી કરવાની હતી તો ડાયરેક્ટ બોક્સ ભરીને ડાયરેક્ટ માંગરોળ જ જવા દેવાની છે. આ ખાલી છે બોક્સ, બોક્સે ભરાઈ ગયું. આ વિડીયો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મારા લઈ જાઓ.